Rajkot જિલ્લાના dhorajiમાં પીવાના પાણી અને રોડ રસ્તા મુદ્દે ચક્કાજામ કરવામાં આવ્યું હતું. dhorajiના જૂના ઉપલેટા રોડ પર આવેલા રાધાનગરની મહિલાઓ રસ્તા પર ઉતરી ગઈ હતી. રોડ રસ્તા અને પીવાના પાણી પ્રશ્ને મહિલાઓ રણચંડી બની હતી. 50 જેટલી મહિલાઓ રસ્તા પર ઉતરીને સૂત્રોચ્ચાર કર્યા હતા. રાધાનગર વિસ્તારમાં છેલ્લા 10-11 દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. પાલિકા દ્વારા પીવાના પાણી વિતરણ ના કરવામાં આવતા મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે. મહિલાઓએ સૂત્રોચ્ચાર કરીને રસ્તો ચક્કાજામ કર્યો હતો.
નામ અને વિગત, શું તકલીફ છે? આજે કેમ ચક્કાજામ કર્યો?
મારું નામ મુનશી તસ્લીમ છે. અમારે ત્યાં રાધાનગરમાં પાણીની બહુ જ તકલીફ છે, કચરાની તકલીફ છે, રોડની તકલીફ છે. અમે આવનારા દિવસોમાં મત આપવાના જ નથી. અમને 4 દિવસે પાણી આપો, ટાઈમ ટુ ટાઈમ કચરો લઈ જાઓ, સફાઈ કરો અમારા એરિયાની. અમારા એરિયામાં સાવ ધ્યાન જ નથી આપતા. મત લેવાના ટાઈમે બધા દોડા કાઢે છે અને કામના ટાઈમે કોઈ જવાબ નથી આપતા. મહેરબાની કરીને 4 દિવસે પાણી આપો. અમારા એરિયામાં 4-4 દિવસે, 11 દિવસથી પાણી નથી આપ્યું.
કેટલા દિવસથી પાણી નથી આવ્યું?
4 દિવસ થાય એટલે પાણી આપી જ દેવાનું અમને, તો જ અમે મત આપશું, નકર અમે મત નહીં દેશું.
આજે શું કર્યું ચક્કાજામ?
અમે ચક્કાજામ એટલા માટે કર્યું છે, અમારા ઘરમાં પાણીનું ટીપું એ નથી. અમને હમણાં ને હમણાં પાણી આપો, નહીતર અમે અહીંયાથી હટશું જ નહીં.
ચક્કાજામ કર્યું છે. 8 દીથી પાણી આવ્યું નથી. હજી એમ કે આવશે આવશે પાણી, આવતું નથી પાણી. અમારા ઘરમાં પાણી નથી. નાના બાળકોને
બેન, રોડ રસ્તાની ને કેવી તકલીફ છે?
રોડ રસ્તાની બહુ તકલીફ છે, ખાડા છે, હાલવામાં તકલીફ. મહિનાવારી બાયુને લઈને કેમ જવું, ગઈઢા માણસને કેમ લઈને જવું? અમારે પાણી કચરાવાળા 2 વાગે આવે, જ્યારે બાળક સુતા હોય ત્યારે કચરાવાળા આવે. કચરા જાજો નાખવો હોય તો એમ કે.
આજે શું કર્યું છે તમે?
આજે અમે ચક્કાજામ કર્યું છે પાણી આટલું કરીને. અમને પાણીની સુવિધા કરી દે.
બેન, આ પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો?